તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો. આપણે બહુ સંગીતમાં મજા ન આવતી હોય કોઈને, એવું તો કોઈ હોય જ નહીં. એ તો કોક જે સુરની કોને ખબર ન પડે, જે અસુર હોય એને અસુર, એને અસુર કીધા. એ કે વાતમાં ન સમજે, એ કે કાળીમાં ન સમજે, એ કે ધોળીમાં ન સમજે. ચાર સફેદ આપણે કે ધોળી, અમારે સુર આવે, સાત કાળી ને સાત ધોળી. એ કે એમાં વાયડો ન વળે. વાત આ સુરની કોને, પણ છતાં કોઈ એવો અસુર હોય તો એને લાગે કે આ સંગીત નથી ગમતું, તો તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો. કોઈ હાર્મોનિયમને ભાંગી શકે, આ બેન્જન કે તાર તોડી શકે. આ એની દાદાગીરી. લ્યો હાલો કરો બેન, નથી સાંભળવું, કેટલા લેવાના છો સટકો. એટલે આ હું બોલ્યો એક્શન નથી, હકીકત છે. ક્યાંક ક્યાંક એવાય ભટકા એમને. એક જગ્યાએ પ્રોગ્રામમાં અમે સવારમાં 4 વાગે બધું ભેગું કરતા હતા, ત્યાં એ જાગીને આવ્યો. મૂળ તો 2-3 રાતને એને ઉજાગરો પ્રસંગ હશે, તો એને એમ કે આજે આવડે આવ્યા છે ને ગોઠવે છે. આવીને મને કે ચાલુ કરો, માણસ ભાગવા મળ્યો. મેં ભાગવા મળે, અમારે નથી ચાલુ કરવું. પછી છોકરાને બાપાએ કીધું તારો બાપ આખી રાત હાલ્યું, અત્યારે પૂરું છું, ઘડિયાળ સામું જો. એ જાગીને આવ્યો, એને એમ કે આપણે હજી ગોઠવી નથી એમ. એ કે ગોઠવો ગોઠવો ગોઠવો, માણસ ભાગવા મળ્યું. મેં કીધું તું ક્યાંક કરી લે, નકર બધું ભાગવા મળશે હવે, અને ભાગવા મળશે પછી તારા બાપાનું નહીં હાલે. તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો, પણ આ મોરના ટોંકાને તમે એમ ન તોડી શકો. એ તો સાહેબ આયા કાકરો મારે તો ઓલે પણ ટોંકો કરે. કયક શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો. યોગેશભાઈ, કોઈ પણ માણસ અત્યારે તમે જે છો ને બધા, એ કઈ ભણે લાયસન્સ ન મળે. આ કેટલું ભણી જાવ પછી ધારાસભ્યનું લાયસન્સ મળી જાય તો આ ઘીરે ઘીરે ધારાસભ્ય થાય. અને ધારાસભ્યો ખૂબ હોય છે, પણ આવો હારો સભ્ય જ્યારે ધારાસભ્ય થતો હોય ને તો એ ધારાસભા રૂડી લાગતી હોય, એ ધારાસભા રૂડી લાગે. એટલે કઈ શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર પાળ્યો તમે એમ ન ખોડી શકો. એ તો પોતાને જ મરવું જોવે. કોકના બાપાના ત્યાં મરેલા સિંદૂર સોપડે કે અમારા બાપા, એ ન થાય, એ મેળ જ ન આવે. સંપત્તિ કેટલી આવે છે એની કરતા તમારી પાસે સંસ્કાર કેટલા આવે. આ કરોડપતિ ઘણા છે, એના છોકરાને મળીએ ને તો આપણે એમ થાય બસ આ ઘૂઘું એનું.
મારા અવડા મોટો માણા હોય ને આપણે કે અહીંયા નથી, આપણે એમ થાય કે હાલે લે આ આવી ગયો, સરસ. કરેલા કર્મના બદલા દેવા પડે, આવ્યો. પણ સાહેબ જો મારે કોઈ બીજો સંબંધ, આ રિલાયન્સના મેં લગ્ન જોયા આપણે ટીવીમાં, અમે એક બે પ્રોગ્રામે કર્યા ભાઈ, એ લગ્ન મેં જોયા. આપણે એમ થાય કે સંપત્તિ આપી બરાબર, ઓલી બેન આપણે એમ મુકેશભાઈના નીતા ભાભી, એનો મોટો દીકરો, એનો દીકરો પૃથ્વી, પૃથ્વી બોલો કેટલું બધા અહીંયા રાખે. મોટા બાપુના દીકરાનું નામ અહીંયા છે કે ને? સાહેબ હવે આ મળ્યું છે, આમ સંસ્કારને હારવાર લઈ શકાય એવો મળ્યું છે બધું સમય, આઝાદીના 75 વર્ષ પછી. નહીતર છે ને સનાતનને દબી દેવામાં આવ્યો હતો. આ તમે લખો અહીંયા લખી લેજો, એનો ટૂંકો દાખલો દઉં તમને, હાવ ટૂંકો દાખલો. હા, આવી રીતના કોઈ ધારાસભ્ય ડાયરા કરતા હતા? ધારાસભ્ય ડાયરાને ઘેરે જાવ, ગામમાં દેખાતા નહોતા ધારાસભ્ય. ગામડામાં ભાભા બેઠા હતા ને કીધા ધારાસભ્ય આવ્યા હતા, એ કેવું હોય લે, ખબર નહોતી આ. એટલે હું એ જોતો હતો ટીવીમાં, ઓલા નીતાબેન બોલતા હતા કાંઈક ને એનો પૃથ્વીનો છોકરો, આકાશનો છોકરો પથુ, એ દોડતો દોડતો આવ્યો ને સ્લીપ થઈ ગયો, પીડ્યો, બરોબર. પણ સીધો માના પગમાં ગયો, દાદીમાના. પણ દાદીમાનો ભરોસો જ જવો, વાંકી ન વળે, કે એને ખબર જ હોય કે એ ઊભું જ થઈ જાય. અને ઘણા તો વીઆઈપી ના દીકરા છોકરા, અમે નાના હતા, આપણે હતા જ ને નાના, આપણે નહોતા સાહેબ. પીડ્યા હોય ને સોલાણા હોય તો યોગેશભાઈ બાપુજીને દેખાડે, રામ રામ કરો, એ જ્યાં સુધી સારું ન થાય ત્રાહું ત્રાહું હાલવું પડે. હું કામ નકર ઈ ભાળી જાય ઈ બે નાખે, ક્યાં ગયું તું રખડવા. આમ ટીપાઈ ટીપાઈને મોટા છે સાહેબ બધા. આ જેટલા જે આગળ આવ્યા છે ને એ ટીપાઈ ટીપાઈને ભેગા થયા છે. અત્યારે તો નાનું એવું ઘૂઘ લઈને પડી જાય તો આખું કે મારું ચૂકલું પડી ગયું. એ સકુલું 18 મહિનાનું થાય તો હાલતા નહીં કે ડો એને પાઠે ચડાય. ખરેખર આ બાળકોને તો રાજી થાવ છે ટાઈમે, બરોબર ટાઈમે આવ્યા. એ દાદીમાં હકીકત સાહેબ પાછી નતો, એને હાથે ઊભો છો, સીધું માઇક પકડાવી દીધું. આ ભરોસો જવો એનો, નકર એવડું તમને કોઈ આખી દુનિયા સાંભળતી હતી અને દુનિયાનું મહેમાન, એમાંય વીઆઈપી મહેમાન બેઠું હતું. હવે એવે ટાણે આપણા ટાબરિયાને માઇક આપી દેવું એટલે એના આખા પરિવારનો એનો પુરાવો એ છોકરા આપ્યો. માઇક લીધું ને સીધું બોલ્યો, જય શ્રી કૃષ્ણ.
અને નીતાબેન બોલવાનું ચાલુ કરે તો જય શ્રી કૃષ્ણથી એની બોલતા હતા, કીધું ને ઓલ વર્લ્ડ જય શ્રી કૃષ્ણ, આખી દુનિયાને જય શ્રી કૃષ્ણ કર્યા. પાયામાં કૃષ્ણ બેઠો હશે, પાયામાં તમારો ગુરુ બેઠો હશે ને, એ ગર્ભ સંસ્કાર હશે ને, એ છોકરાને પછી કોઈ જગ્યાએ કહેવા ગયો કે એને અટવાવવું નહીં પડે ભલામણ. બાકી હોય ઘણા બધા આપણા 16 સંસ્કાર, 16 સંસ્કાર ભાઈ બધાને ન મળી શકે, બધાને ન મળે. આપણે માની લો કે હું આયર છું તો લઈ તો જનોઈ લઈ શકાય, પણ ભૂદેવને જે યજ્ઞોપવિત સંસ્કાર મળે એ ન મળે. સંતો છે અથવા તો આ ઓસમાણભાઈ એ છે, મુસ્લિમભાઈ, એને અગ્નિ સંસ્કાર ન મળે, એને સમાધિ સંસ્કાર હોય, તે સમાધિ સંસ્કાર આપણને ન મળે. 16 બધાને નથી મળવાના, પણ સાચી ઠોકીને કહું, ગર્ભ સંસ્કાર તો એકો એકને મળતો હોય છે, કારણ કે ઉત્પન્ન સ્થાનમાં છે. હમણાં એક હોસ્પિટલમાં બાળકનો જન્મ થયો, તે જન્મતા વેત બોલ્યો. નગર ખરેખર જે વસ્તુ જ્યારે સારી લાગતી તે લાગે ને, જન્મતા જ બાળક રડવું જ જોવે, રડે તો જ રડું લાગે, ન રડે તો ડોક્ટર ઊંધું રાખીને રડાવે છે પાણીના સાપા નાખી, રડ ને. એક છોકરાને સાહેબે કીધું રડ ને, તો એને ડોક્ટરને કીધું મૂકને, હું કામ રડું, હજી હાલ્યો આવું છું. ડોક્ટર મૂક્યા પછી ક્યાં ગયો હશે એની કલ્પના કરો, વંડી ઠેકી ગયો. પણ હમણાં એક બાળક તો રડ્યું, સાહેબ રડ્યું નહીં, નકર હાસ્ય સારું જ છે, પણ જન્મતા હસે તો કેવું લાગે? જન્મતા હું એનું ગામ મૂકીને વયું જાય કે આ ભૂતના પેટનો કોણ આવ્યો એમ નહીં. જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે. આજે જો આ ભૂરાભાઈ હોલના ગ્રાઉન્ડમાં મારો ભૂરો સફળ થયો. મારો જોક્સમાં તમે જાણો છો કે એ મારે એ પાત્ર છે, એ ભૂરો છે. તો એ ન્યા હું ગુજરાતમાં ભૂરો ભૂરો કર્યા કર્યો તો આજે ભૂરાભાઈ હોલમાં આવવાનો અવસર મળ્યો. તમે જે ધારો નહીં થાય. જન્મ તો આ બાળક રડ્યો નહીં, હસ્યો નહીં, બોલ્યો, સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો અને ત્રાહો જન્મેલો, ઝુકેગા નહીં છાલા. નસ ભખ દઈને પડી ગઈ. પુષ્પા. વચ્ચે એક બીજું કહું, અમારે ભાવનગરની હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો. જન્મતા વેદ બોલ્યો, જન્મતા જન્મ થયો ને તો નશુ બેઠી બેઠી ગાંઠિયા ખાચ્યું, ગાંઠિયા ભાળી ગયો તો બેઠો બેઠો કે હાલે લે પાછો ભાવનગર આવી ગયો, પાછો ગાંઠિયા ભાળ્યા તો દાસી થઈ ગયો. હરેશભાઈ આવો, વાહ વાહ, અમારા હરેશભાઈ દોશી સ્વાગત છે. બેન આવો, પધારો બેન. વાહ, ઓલો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. એટલે પછી સંશોધન કર્યું. આ ખરેખર આ તમને કહું, જે વસ્તુ જ્યારે સારી લાગતી લાગે ને, આજે તમે અત્યારે બેઠા છો અને અહીંયા આપણે આનંદ કરીએ, આવા લાખાણા મહેમાનો બેઠા છે, અહીંયા બે દી પછી કોઈ ન હોય અને હું ને ઓસમાણભાઈ 9:30 અહીંયા આવીએ અને હું ચાલુ કરી દઉં, મોર બની થનગાટ કરે, આખું કાંદીવલી નહીં મુંબઈ આખું કે એટલું નહીં, હવે તો મોબાઈલના માધ્યમથી દુનિયા કે માયા આયરનું સટકી ગયું, એ ભાઈ એકલો એકલો એ જ કરે. અને માતાઓ બેઠા એટલે મને હાવ તમને નવું બ્રાન્ડ કહું, હાવ ભલે હારું આમ ઉગે બહુ હળવું હળવું કરતું. જો આ મારા 55મો વર્ષ હાલે, જો એ હાશી તારીખ હોય તો. પેલા કે તારીખ લખતા નહીં, ભણાવવા મોકલીએ ત્યારે માસ્તર 5 વર્ષનો અંદાજ મારીને તારીખ નાખી દે, પણ ના, મારે હાશી તારીખ છે. હા, અખાત્રીજ હતી ને એટલે તેથી અખાત્રી હતી. આવે ભાઈ આવે. જો આની પાસે એક એની કલાનું સાધન છે ને, તો આપણે આમાં ગમે એમ આખ્યું કરે તો આપણને મજા આવે. આગળ કેમેરા વગર કરે, લે કેમેરા વગર, કેમેરો ન હોય ને આપણે આમાં એમ આખ્યું કરે, એક બેન કરે. જો આ કેમેરો છે તો આપણે આમાં એક આંખ આમ બંધ કરીને આમ આમ કર્યા કરે તો આપણે વાંધો નથી આવતો. શું કામ? એની પાસે કલાનું એક સાધન છે. પણ આ બેનો બેઠા એટલે મારા 55 વર્ષ થયા, એટલે આજથી 30-40 વર્ષ પહેલા આ બહેનોમાં કેવું જોઈ કહું, 30-40 વર્ષ પહેલા જે પરણ્યા ને એ બહેનો જે આવ્યા ને એની બિચારીની સેન્ડવિચ જેવી હાલત છે. કારણ કે એ આવ્યું તેથી હાહુ માથા ફેરે ગયું, અને હવે એના છોકરા મોટા છે તો વહુ માથા ફેરે આવ્યું. એને તો હાહુનું વહુનું બેયનું સહન કરવાનું રહ્યું. નહીં, દરેક પ્રોગ્રામમાં એકાદી આઈટમ તો એવી હોય જ છે કે પહેલી વાર રેકોર્ડિંગ થતી હોય. હા, કારણ કે રોજ નવી કુપલ ન ફૂટે ને માનવાનું ઝાડવું હુકાઈ જવાનું છે. એમ માણસમાં રોજ નવો વિચાર આવે ત્યારે માનવાનું કે જીવતો છે એનું પ્રમાણ છે. અમુક તો 80 વર્ષ સુધી ઈ ના આપણને ન પહોંચાય, તું આવ્યો જ નકામો, ખોટો ટ્રાફિક કરવા આવ્યો. આ તમે કલ્પના કરો, 1 કરોડ 140 કરોડ છે, એમાં તમે ઓળખો એટલે કેટલા? બસ ઈ જીવે છે, બાકી ખોખા જાટા મારીએ છે.
ઓલાનું સંશોધન કર્યું કે આ જન્મતા જ પુષ્પાનો ડાયલોગ બોલ્યો કેમ? એ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે દી એની માએ 45 વાર પુષ્પા જોયું હતું. સાહેબ, પાયાના સંસ્કાર છે, એ ગર્ભ સંસ્કાર છે. યોગેશભાઈ, આપનો પ્રોગ્રામ હોય ત્યારે નવા શબ્દો બહુ આવે છે, કારણ કે આપ એવા બેઠા હો છો. 30-35 વર્ષથી બોલ્યું છું અને અમુક કાર્યક્રમ એવા હોય, ટિકિટ શો કે એમાં એક સબ્જેક્ટ જ આપ્યો હોય કે હાસ્ય જ કરાવવાનું છે, તે હાસ્ય હાલતું હોય કે મારી પાસે જોક ખાલી નથી થઈ જતા. પણ આપ બધા આવું બેઠા હોવ, આવું સાંભળતા હોવ, ત્યારે અંદરથી માયાનો માયલો એમ કે આજ અહીંયા આ વાત કરી, અહીંયા મજા આવશે. એટલે શબ્દ પકડાણો છે કે ધરા એ માં છે, પુરુષ મેહુલો છે. માં કેટલું ગ્રહણ કરી શકે અને એના સંતાનને કેટલું આપી શકે. અને એટલું જ કહું બાપ કે એટલું જ ધ્યાન રાખો તો ભારતમાંથી વૃદ્ધાશ્રમ નીકળી જાય. તમારે જ્યાં લખો ત્યાં લખેલી છે. મહાભારતનું યુદ્ધ, સાત કોઠાની રચના, ભગવાન કૃષ્ણ અને અર્જુન હાજર નથી અને રાત્રિનો નિર્ણય થયો કે આવતીકાલે સાત કોઠાનું યુદ્ધ છે. તો સાત કોઠાના યુદ્ધમાં આ યુવાન બેઠા છે એટલે કહું છું, મારા બાપ તેથી 21 વર્ષના અભિમન્યુએ બીડું ઝડપ્યું કે ભલે મારા પિતાજી અર્જુન ના હોય, પણ સાત કોઠાના યુદ્ધમાં કાલે અભિમન્યુ ઉતરશે. આપ જાણીએ છીએ 6 કોઠા સુધી લડે છે. સાતમા કોઠામાં કર્ણ જેવા, દુર્યોધન જેવા, ગુરુ દ્રોણ જેવા દયા છોડી દીધી અને તમામ યુદ્ધના નિયમોને એક બાજુ મૂકી અને એક 21 વર્ષના યોદ્ધા ઉપર ઘા થાય છે. અભિમન્યુ કહે છે, મામા કૃષ્ણ, આ લોકો નિયમ છોડી દીધો છે, હું રથથી નીચે છું, નિહત્થો છું અને મારા ઉપર ઘા થાય છે. અંતે જાણીએ છીએ કે અભિમન્યુનું મૃત્યુ થયું. આ દેશનો અદ્ભુત યુવાન, 21 વર્ષની ઉંમર હતી અભિમન્યુની. બાપુ સાંજ પડી, અભિમન્યુનો દેહ પડ્યો છે, ફૂલડેથી ઢકાણો છે, અને એની માતા ભગવાન નારાયણની બેન સુભદ્રા કાંડા પસાડે છે. દીકરા જાગો, અભિમન્યુ જાગો બેટા. એમાં કૃષ્ણનો પ્રવેશ થાય છે. નારાયણ હાલ્યો આવે છે. સુભદ્રાએ દોટ દીધી, કૃષ્ણના પિતાંબરના બે છેડા પકડ્યા. ગોપાલ, મારા અભિમન્યુ, એની દીકરી, એની પત્ની ઓતરાને હજી હું તેડીને આવી, દીકરી હજી ઘરે પહોંચી છે, એના પેટમાં 5 મહિનાનો ગર્ભ છે, અને મારી ઓતરાના દીકરાએ એના બાપ અભિમન્યુનું મોઢું નથી જોયું. તારી જેવો મારા ભાઈ હોય અને તારા ભાણેજને આ હાલત, અને બેઠો કર, નહીતર મારા પ્રાણ કાઢી નાખું. એટલું નહીં, ભગવાન કૃષ્ણ કેવલ ઊભા છે, હલે છે આખો, જેમ સુભદ્રા હલાવે એમ હલે છે, મૌન ઊભો છે નારાયણ. અને ત્યારે છાતી ઉપર ઢીકા મારે છે. ગોપાલ તને કહું છું, ગોવિંદ મધુસૂદન તને કહું છું, મારો દીકરાને ઊભો કર. કૌરવે કપટથી મારા દીકરાને ઘેરી લીધો, પણ જો એક પછી એક આવ્યા હોત તો ખબર પડે કે સુભદ્રાના ધાવણમાં શું તાકાત છે. મારા દીકરાને કપટ કરીને માર્યો છે આણે. ગોપાલ, અતિ રુદન થાય છે ને કૃષ્ણ ચટકું કરે છે. સુભદ્રાનું બાવડું પડે. સાવધાન સુભદ્રા, ધીરજ સુભદ્રા. કે તો ગોપાલ હું શું કરું? અને હવે કૃષ્ણ બોલે છે, સાંભળ સાંભળ સુભદ્રા, તારા અભિમન્યુનું મૃત્યુનું કારણ તું છો. ગોવિંદ, હા તું છો. ગોપાલ આવું ન બોલો બાપ. ખા બેન, અને સાંભળી લે બેન, એ સુભદ્રાને નથી કૃષ્ણ કહેતા, જગતની માતાઓને હવે કહે છે કે સાંભળી લે સુભદ્રા, અસ્તિત્વ બોલતું હોય, નારાયણ બોલતો હોય ત્યારે એને સાંભળી લેજો. હું તને બેસાડી, તારા પેટમાં અભિમન્યુ જ્યારે હતો ત્યારે હું તને બેસાડી રાત્રિના સમયમાં, અને હું તને 7 કોઠાની વાત કરતો તો હું તને નહોતો સંભળાવતો, અભિમન્યુને સંભળાવતો તો પેટમાં. એ હું તને 7 કોઠાની વાત માંડીને બેઠો હતો ને બેન, ત્યારે 6 કોઠાની વાત તે સાંભળી, 7મા કોઠાની વાત ચાલુ કરીને તું સૂઈ ગઈ. એ તારી નીંદરે તારા દીકરાને કાયમ નીંદર આપી દીધી છે. અને સાંભળી લે સુભદ્રા, એ સાતે સાત કોઠાની વાત જો તું સાંભળી ગઈ હોત તો પૃથ્વીના પડમાં કોઈની તાકાત નહોતી કે મારા ભાણેજનો કોઈ વાળ વાંકો કરી શકે. પણ તારી નીંદરે તારા દીકરાને ગર્ભ સંસ્કાર ન અપાણા એટલી ખામી રહી. અને એટલે મેઘાણીને લખવું પડ્યું સાહેબ કે પેટમાં પોઢી હેજ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આગાયબા. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત હિંચોલે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરો ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરો ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. આભમાં ઉગેલ ચાંદલો જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાની માત હિચોળે. કહેવાનો મતલબ આ બધા ગીતો જે છે, ભજનો જે છે, એ આનંદના 100% છે. પણ આ નહીતર તમે સાંભળો કે આ શિવાજીનું હાલોડું ગાય એટલે હાકલા આ જે સાયા બંધાઈ જાય, એનું કારણ આ પીડાની વેદનાનું ગીત છે. આ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ કવિ આ મેઘાણીના તમે એક એક ગીતની એક એક કડી ઉપર આખી રાત બોલી શકે, કારણ કે એને એસીમાં બેસીને આ કવિતા હું નથી લખી. એ ગામડે ગામડે જોઈને કોકના દાદાનો પાળિયો જોઈને પછી કીધું કે આ કોનો પાળિયો, કે આમ છે, એ પછી લખાણું છે. અનુભવ કર્યા પછી લખાય ને એ મજા આવે.